સુરતમાં કમોસમી વરસાદ બાદ જાણે હવે રોગચાળો માથું ઉંચકી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં સાતસોમાંથી બસો પચાસ જેટલા દર્દીઓ માત્ર ઝાડા ઉલટી અને વાયરલ ઇન્ફેક્શનના છે. કમોસમી વરસાદ અને દિવસ દરમિયાન પડી રહેલા તડકો એમ બેવડી ઋતુના અનુભવને કારણે શહેરમાં વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય રોગોના કેસોમાં મોટો વધારો થઈ રહ્યો છે. ડોક્ટરો દ્વારા લોકોને ખાસ કાળજી રાખવા માટે અપીલ કરાઈ રહી છે.
અત્યારે હાલ જે ક- કમોસમી વરસાદ જે થયો છે એના સંદર્ભમાં મે બી થોડો પાંચ સાત ટકાનો કેસમાં દસ અ, પાંચથી દસ ટકા જેટલો વધારો મેડિસિન, સ્કિન સ્કિનમાં ખાસ વધારો થયો છે અને પીડિયાટ્રિકમાં થોડો વધારો થયો છે. અ, દવાનો જથ્થો પૂરતા પ્રમાણમાં છે. આપણી પાસે અ, ગાંધીનગર જીએમએસસીએલથી દવાનો જથ્થો પૂરતો પ્રમાણમાં મળી ગયો છે અને અત્યારે સ્નેક બાઇટ માટેના જે એએસવી હોય છે એ પણ પૂરતા પ્રમાણમાં સ્ટોકમાં આવી ગયા છે, એટલે અ, દવા બાબતે કોઈ અત્યારે કોઈ સમસ્યા નથી.